વાપી રેલવે સ્ટેશનથી અયોધ્યા સુધી સ્પેશિયલ ટ્રેનમાં રામલલ્લાના દર્શન માટે 1344 જેટલા ભક્તો રવાના. વલસાડ, વાપી, પારડી, ઉમરગામના ભક્તોના જય શ્રી રામના નારાથી ધાર્મિક વાતાવરણ સર્જાયું. વાપી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 3 ઉપરથી મંગળવારે સાંજે અયોધ્યામાં પ્રભુ શ્રી રામજીના મંદિરે રામલલ્લાના દર્શને વિશેષ ટ્રેન ભક્તોને લઈ રવાના થઈ હતી. આ પ્રસંગે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ટ્રેનમાં વાપી સહિત ઉમરગામ તેમજ પારડી વિસ્તારના 650 જેટલા ભક્તો પણ દર્શન માટે ગયા છે. જ્યારે આ સ્પેશિયલ ટ્રેનમાં 1344 ભક્તો અયોધ્યા દર્શન માટે જશે, જેમાં વલસાડથી 450 ભક્તો ગયા હતા. આ ટ્રેનમાં ડાંગ જિલ્લાના 200 ભક્તો જશે. વાપીમાં કેમ્પ ઊભો કરી વાપીથી આ સ્પેશિયલ અયોધ્યાની ટ્રેનને પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ઉષાબેન પટેલ, જિલ્લા ભાજપના મહામંત્રી શિલ્પેશ દેસાઈ, વિધાનસભા ભાજપના ઉપદંડક વિજય પટેલ, વાપી શહેર ભાજપ પ્રમુખ સતીશ પટેલ, વાપી પાલિકા પ્રમુખ કાશ્મીરા શાહ, વાપી કારોબારી ચેરમેન સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જય શ્રી રામના નારાથી વાપી સ્ટેશન ગુંજી ઉઠ્યું હતું.
આરતી રોજ ઉતારું રે, નિત્ય સવારે વહેલા ઉઠી સ્નાન કરીને તિલક કરો રૂપારું રે. ભૂષણ ને નયને કાજલ કાનું રે, લઈને રાઘવને શણગારું રે, દશરથજીના લાલ તમારું.
मुंबई सेंट्रल से चलकर सूरत, वडोदरा के रास्ते अहमदाबाद को जाने वाली
જય શ્રી રામ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.